જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyotish kitchen. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન. આજે અંજવાળું બહુ જ છે, પણ ઠંડી પણ છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyotish kitchen. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો ભગવાન? મજામાં છો ને? જય સ્વામિનારાયણ દયાળુ. આજે ભગવાને એપલ આપ્યું છે ને પાણી આપ્યું છે. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. આજે છે અંજવારું ને ઠંડી પણ છે. અંજવારું હોય ને એટલે સમજી લેવાનું કે ઠંડી પણ છે. આજે ઠંડી બહુ જ છે ને અંજવારું પણ છે. આની સાથે હું રેસીપી શેર કરવાની છું લીલા મરીની. લીલા મરી આપણે કેવી રીતે આથવાના હોય છે, તો એ રેસીપી શેર કરી છે. પ્લીઝ જોજો, એન્ડ સુધી વિડીયો જોજો. ને ઘણા બધા બહુ બધા કોમેન્ટ કરે છે, શેર કરે છે, સબસ્ક્રાઈબ પણ કરે છે. Thank you so much your support. તમારું બધાનું thank you so much. તમે બધા સરસ સરસ કોમેન્ટ કરો છો, લાઈક કરો, શેર કરો છો, તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમારું બધાનું નવું વર્ષ કેવું ગયું છે પ્લીઝ કોમેન્ટ કરજો. ને તમે નવા વર્ષમાં શું શું કર્યું છે ને નવા વર્ષમાં તમે કયો કયો નિયમ લીધો છે એ પણ કોમેન્ટ સેશનમાં કોમેન્ટ કરતા ના ભૂલતા. ને આની સાથે હું રેસીપી શેર કરવાની છું આખા મરી. ને આ વિડીયો સાથે હું છે ને લીલા મરીની રેસીપી શેર કરવાની છું, તો એન્ડ સુધી વિડીયો બધા. Welcome to Jyotish kitchen. આજે હું બનાવું છું લીલા મરીનું અથાણું. તો બધા welcome to Jyotish kitchen. આજે હું બનાવું છું લીલા મરી આથેલા. આથેલા લીલા મરી બનાવું છું. તો લીલા મરી આપણે લઈ લેવાના છે આવી રીતના, ને પછી આપણે એને આથવાના છે. તો પહેલાં છે ને આપણે શું કરશું, અલગ કાઢી લેશું લીલા મરી ને કાળા મરી. જે આ કાળા થઈ ગયા છે એ આપણે સાઈડમાં મૂકી દઈશું ને આપણે લીલા મરીને જ આથવાના છે. તો આવી રીતે હું બધા લીલા મરી લઈ લઈશ ને પછી છે ને પાણીથી આપણે વોશ કરી લેવાના છે. ને વિન્ટરમાં બહુ સરસ કહેવાય આપણે જમીએ ને તો. આવી રીતે ચાલો હું હવે ધોઈ લઉં છું લીલા મરીને. આવી રીતે ધોઈ લેવાના છે. જ્યાં સુધી કચરો ના નીકળે ત્યાં સુધી ધોઈ લેવાના છે.
આવી રીતે છે ને એકદમ ઘસીને ધોઈ નાખવાના છે લીલા મરીને. આવી રીતે લીલા મરીને ઘસીને ધોઈ નાખવાના છે, જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી. હવે આપણે હળદર મૂકવાની છે. લીલા મરીની અંદર હળદર મૂકવાની છે. આપણે હળદર મૂકી દીધી છે. હવે આપણે મૂકવાનું છે, હવે આપણે મૂકશું સોલ્ટ. તો સોલ્ટ આપણે વધારે પ્રમાણમાં મૂકવાનું છે કે આપણે પાણી મૂકવાનું છે એટલા માટે સોલ્ટ મૂકી દીધું છે. આપણે મૂકવાનું છે લેમન. આવી રીતે આપણે લેમન છાંટી દેવાનું છે. લીલા મરીની અંદર લેમન છાંટી દેશું. આવી રીતે આપણે લેમન છાંટી દઈશું. આવી રીતે આપણે લેમન છાંટી દઈશું. અને પછી આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. કરીને આપણે કલાક, હવે આપણે પાણીને ઉકાળી લેવાનું છે. પાણી ઉકળી જાય પછી ઠંડુ કરી લેવાનું છે. ઠંડુ થઈ જાય પછી આપણે આ મરીમાં મૂકવાનું છે. કેમ ઉકાળેલું ને ઠંડુ કરેલું પાણી આપણે મરીમાં મૂકશું ને તો આપણા આથેલા મરી છે ને બગડશે નહીં. એટલા માટે આપણે ઉકાળેલું પાણી ઠંડુ કરીને આપણે મરીમાં મૂકવાનું છે. જો આવી રીતે હું ઉકાળી લઉં છું પાણીને. પાણીને આવી રીતે ઉકાળી લેવાનું છે ને પછી ઠંડુ કરવાનું છે ને પછી આપણે મરીમાં મૂકવાનું છે. પાણીને ઉકાળી લીધું છે, ગરમ કરી લીધું છે. હવે ઠંડુ કરી દેવાનું છે પાણીને ને ગેસને બંધ કરી દેવાનો છે. આવી રીતે મરીને આપણે 1થી 2 કલાક રાખી દીધા હતા. હવે આપણે જારમાં મૂકી દેશું. જો આવી રીતે આપણે હવે જારમાં મૂકી દઈશું. આ લીલા મરી છે, તો લીલા મરીને આપણે આવી રીતે આથેલા મરી બનાવવાના છે. અને આ છે ને જમવા સાથે આપણે ખાઈએ ને તો આપણા હેલ્થ માટે બહુ જ સારા. આવી રીતે આપણે મૂકી દેવાના છે મરીને. આખા મરીને એના કટકા નથી કરવાના, આવી રીતે જ આપણે મૂકવાના છે. તો ને આપણે કરી લીધું ને ઠંડુ પાણી, એ આપણે મૂકવાનું છે. ઠંડુ પાણીને, ઉકાળેલું ઠંડુ પાણી કરી લેવાનું છે. હવે છે ને આવી રીતે આમાં મૂકી દેવાનું છે. ઠંડુ પાણી આપણે મૂકી દેવાનું છે.
આવી રીતે આપણે બોળી નાખવાના છે. આવી રીતે મેં લીલા મરીની રેસીપી શેર કરી છે. તમને પસંદ આવી છે, please subscribe, like my YouTube channel. Thank you so much. Bye bye.